ગારીયાધાર ખાતે આવેલ બેંક ઓફ બરોડાની બાજુમાં આવેલ એટીએમમાં ચોરીનો પ્રયાસ થતા પોલીસ પેટ્રોલિંગની પોલ ખુલ્લી. ગારિયાધારના પાલીતાણા રોડ ઉપર આવેલા બેંક ઓફ બરોડાની બાજુમાં એટીએમ આવેલું છે, જે એટીએમને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું અને સેન્ટ્રલમાંથી એટીએમની ચોરી કરવા માટે સેન્ટ્રલમાંથી બહાર કાઢવામાં આવ્યું હતું, પણ એટીએમનું વજન હોવાના કારણે તસ્કરોએ ચોરીનો પ્રયાસ નિષ્ફળ બન્યો હતો. જોકે આ ચોરીનો પ્રયાસ થતાં ગારિયાધાર પોલીસના પેટ્રોલિંગની પોલ ખુલ્લી હતી.
હું Niket Panchal, Bank of Baroda Gariadhar branch manager. ગઈકાલે રાત્રે અમારા ગારીયાધાર ખાતેના એટીએમમાં ચોરીનો પ્રયાસ થયો હતો, જેમાં એટીએમની સાઇટને ડેમેજ કરવામાં આવી છે અને મશીન લઈ જવા કોશિશ કરી હતી, જેમાં જે કંઈ પણ હશે એ ઇન્વોલ્વ થયા હતા પણ સક્સેસ થયા નથી. આ આખો મામલો અમે પોલીસ સ્ટેશનની અંદર રિપોર્ટ કરેલો છે અને આ બાબતે પોલીસ ગારીયાધાર પોલીસ સ્ટેશને કાર્યવાહી હાથ ધરેલી છે.